નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. આજે તારીખ 13 જૂન 2024 ને વાર ગુરુવારના આજના કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1545 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં કપાસના 20 કિલોગ્રામ દીઠ નીચા ભાવની વાત કરીએ તો 1350થી 1480 રૂપિયા, અમરેલી 950થી 1465 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1481 રૂપિયા, જસદણ 1000થી 1468 રૂપિયા, બોટાદ 1305થી 1540 રૂપિયા, ગોંડલ 1101થી 1447 રૂપિયા, કાલાવડ 1250થી 1540 રૂપિયા, જામજોધપુર 1200થી 1511 રૂપિયા, ભાવનગર 1365થી 1433 રૂપિયા, બાબરા 1254થી 1489 રૂપિયા, જેતપુર 1070થી 1471 રૂપિયા, વાંકાનેર 1250થી 1478 રૂપિયા, મોરબી 1200થી 1500 રૂપિયા, રાજુલા 1251થી 1490 રૂપિયા, હળવદ 1200થી 1439 રૂપિયા, તળાજા 1206થી 1352 રૂપિયા, બગસરા 1000થી 1400 રૂપિયા, માણાવદર 1260થી 1545 રૂપિયા, વિછિયા 1300થી 1460 રૂપિયા, ભેસાણ 1200થી 1490 રૂપિયા, ધારી 1005થી 1370 રૂપિયા, લાલપુર 1275થી 1400 રૂપિયા, વિસનગર 1050થી 1540 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.